શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું શ્રીનામરત્નાખ્ય સ્તોત્રનું 72મું નામ વાગ્મી, વાગ્મયે નમઃ. તેમની વાણી યુક્તિ કૌશલ્યપૂર્ણ છે. શ્રી ગુસાઈજી શ્રી શ્રુતિરૂપા સ્વામીજીનું સ્વરૂપ છે. વેદની શ્રુતિઓ ભગવદ્ વાણી હોવાથી વિદ્વાનો માટે પણ રહસ્યમય છે, સૂત્રાત્મક છે. શ્રી ગુસાઈજીની વાણી રહસ્યપૂર્ણ અને ઓજસપૂર્ણ છે. આપ શ્રી વલ્લભના પુત્ર અને શ્રુતિરૂપા છે, વાણીના ઈશ છે. આપની વાણી વિદ્વત ભોગ્ય, અર્થગંભીર અને આલંકારિક છે. આ વાણી ભક્તોને અમૃતનો રસાસ્વાદ કરાવે છે, બીજાઓને મુગ્ધ કરે છે. તેમની વાણીથી અન્ય મતના વિદ્વાનો પરાજિત થાય છે. અને વાર્તા ચરિત્ર સંગતિમાં મોગલ બાદશાહ અકબરે એક વખત બિરબલને પ્રશ્ન કર્યો, બિરબલ, ઈશ્વર કેવી રીતે મળે? બિરબલે બાદશાહને અનેક રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ બાદશાહના મનનું સમાધાન ન થયું. બિરબલ પર નારાજ થયા. બિરબલની ચતુર બેટી શોભાવતીએ સર્વ હકીકત જાણી. તેઓ શ્રી ગુસાઈજીના સેવક હતા. તેમણે કહ્યું, હું શ્રી ગુસાઈજીને આ પ્રશ્ન પૂછીશ. શ્રી ગુસાઈજીને પૂછ્યું. શ્રી ગુસાઈજી આજ્ઞા કરી કે પ્રશ્ન બાદશાહનો છે, માટે તેઓ મારી પાસે આવશે તો હું તેમને જવાબ આપીશ. બિરબલે બાદશાહને આ વાત કરી. અકબર બાદશાહ ઉત્તર મેળવવા આતુર હતા, તેથી ઘોડેસવાર થઈ ગોકુલ ગયા. ઠકરાણી ઘાટ પર બિરાજતા શ્રી ગુસાઈજીને પ્રશ્ન પૂછ્યો, સાહેબ કૈસે મિલે? શ્રી ગુસાઈજીએ જવાબ આપ્યો, જૈસે આપ હમકો મિલે. તેમને કંઈ સમજ ન પડી. શ્રી ગુસાઈજીએ સ્પષ્ટતા કરી કે તમે દિલ્હીપતિ છો, અમે તમારી પ્રજા છીએ. તમને મળવા અમે ગમે તેટલા પ્રયત્ન કરીએ છતાં તમારી ઈચ્છા ન હોય તો તમે ન મળો, પરંતુ તમને ઈચ્છા થાય ત્યારે તમે સામે આવીને મળો. તેમ ભગવાન કરોડો સાધન કરવાથી પણ મળતા નથી, પરંતુ જીવ પર કૃપા વિચારે ત્યારે સામે પગલે તેને મળે છે. આ સાંભળી બાદશાહ ઘણા પ્રસન્ન થયા. આવી શ્રી ગુસાઈજીની વાકચાતુરી છે. અને બાદશાહે શ્રી ગુસાઈજીને એક કિંમતી મણી ભેટ કર્યો, જે ચિત્રજીમાં આપણને દેખાઈ રહ્યું છે. બાદશાહે કહ્યું કે આ મણી રોજ સોનું આપે છે. શ્રી ગુસાઈજીએ પૂછ્યું, તમે અમને આ મણી આપી દીધો? આવી રીતે ત્રણ વાર પૂછ્યું. બાદશાહે હા કહી. શ્રી ગુસાઈજીએ તે મણી શ્રી યમુનાજીમાં પધરાવી દીધો. બાદશાહ નારાજ થઈ ગયો. શ્રી ગુસાઈજીએ કહ્યું, તમે મને મણી આપ્યો પછી હું ચાહે તે કરું. શ્રી ગુસાઈજીએ બાદશાહને કહ્યું, તમે શ્રી યમુનાજીમાં હાથ નાખી તમારો મણી લઈ લ્યો. બાદશાહે હાથ નાખ્યો, તેમાં અનેક મણીઓ આવ્યા. તેમાં પોતાનો મણી ઓળખી ન શક્યો. તો આ રીતે શ્રી ગુસાઈજીનો આવો ત્યાગ અને વાણીની ચતુરાઈ જોઈ અકબર બાદશાહ નમી પડ્યો. તો આવી રહસ્યપૂર્ણ, ઓજસપૂર્ણ આપણા શ્રી ગુસાઈજીની વાણી છે અને માટે જ આપનું નામ છે વાગ્મી. વાગ્મયે નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય.